શનિવારનું રાશિફળ. તુલા જાતકોને જોખમ લેવું લાભદાયી રહેશે. વૃશ્ચિક જાતકોને શુભ સમાચાર મળશે. મકર જાતકો મહત્વનો નિર્ણય લઈ શકશે. ગુજરાતી પંચાંગ અનુસાર 17 મે, શનિવાર 2025, વિક્રમ સંવત 2081ની વૈશાખ વદ પાંચમ છે. આ દિવસની ચંદ્ર રાશિ ધન છે. રાહુકાળ સવારે 9:17થી સવારે 10:57 સુધી રહેશે. મેષ રાશિ. આજે તમારો મોટાભાગનો સમય આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં પસાર થશે. તમારા વ્યક્તિત્વમાં પણ સકારાત્મક ફેરફારો આવશે. પારિવારિક વાતાવરણને વધુ સારું બનાવવા માટે તમે કેટલીક યોજનાઓ બનાવશો અને તેમાં સફળ પણ થશો. નેગેટિવ, પરિવાર અને જીવનસાથીનો સહયોગ કરવો પણ જરૂરી છે. ઘરના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. પારિવારિક ખર્ચમાં વધારો થશે, તેથી બિનજરૂરી ખર્ચ અને શોપિંગને હાલ પૂરતું ટાળો. જો કોઈ રોકાણની યોજના હોય તો તેને હમણાં મુલતવી રાખો. વ્યવસાય. વ્યવસાયિક કાર્યો અને પ્રવૃત્તિઓમાં પરિવારના સભ્યોનો પૂરો સહયોગ મળશે. કાર્યસ્થળે ઉત્તમ વ્યવસ્થા રહેશે. શેરબજાર, સટ્ટા જેવા જોખમી કાર્યોમાં પૈસા ન લગાવો. કાર્યકારી મહિલાઓ માટે આ સમય સફળતા અને ઉપલબ્ધિઓથી ભરેલો છે. લવ. આજે પતિ પત્ની પરસ્પર ચર્ચા દ્વારા કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. પરિવાર સાથે મનોરંજન સંબંધી યાત્રા શક્ય છે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય. કબજિયાત અને ગેસની સમસ્યા રહેશે, જેના કારણે તમારી કાર્યક્ષમતા પર અસર પડી શકે છે. લકી કલર આસમાની. લકી નંબર 9. વૃષભ રાશિ. સોસાયટી અથવા સામાજિક પ્રવૃત્તિઓમાં આજે તમારો મોટાભાગનો સમય વીતશે. કોઈ જરૂરિયાતમંદ મિત્રની મદદ કરવાથી તમને આનંદ થશે. તમારા સિદ્ધાંતો અને નિયમો સાથે કોઈ સમાધાન ન કરવું તમને મજબૂત રાખશે. નેગેટિવ, તમારી લાગણીઓ અને આવેશ પર નિયંત્રણ રાખો. નાની વાત પર કોઈની સાથે બોલાચાલી થઈ શકે છે. બાળકોની સમસ્યાઓના નિરાકરણ માટે તેમની સાથે સમય વિતાવવો જરૂરી છે. વ્યવસાય. વ્યવસાયમાં તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. આયાત નિકાસ સંબંધી બાબતોમાં કોઈ પર આંખ બંધ કરીને ભરોસો ન કરો, પહેલા યોગ્ય તપાસ કરવી જરૂરી છે. સરકારી નોકરી કરતા લોકોનો તેમના હાથ નીચેના કર્મચારીઓ પર દબદબો રહેશે. લવ. પરિવાર અને જીવનસાથીનો સહયોગ ઘરનું વાતાવરણ સુખદ રાખશે. પ્રેમ સંબંધોમાં ઉતાવળ ન કરો.
સ્વાસ્થ્ય, થાક અને નબળાઈના કારણે સ્વભાવમાં ચીડિયાપણું આવી શકે છે. ધ્યાન અને ધાર્મિક વાંચનમાં સમય વિતાવો. લકી કલર ગુલાબી. લકી નંબર 6. મિથુન રાશિ. અનુભવી લોકોની સલાહ અને માર્ગદર્શન તમારા માટે ફાયદાકારક રહેશે. રસપ્રદ અને જ્ઞાનવર્ધક સાહિત્ય વાંચવામાં પણ સમય પસાર થશે. જૂના મિત્રો સાથેનો સંપર્ક ખુશનુમા યાદોને તાજી કરશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પ્રત્યે એકાગ્ર રહેશે. નેગેટિવ, એકંદરે સમય સામાન્ય ફળ આપનારો છે. કોઈ ખાસ કાર્યમાં વધુ પૈસા ખર્ચવા છતાં ઈચ્છિત પરિણામ નહીં મળે. ધીરજ અને સંયમથી કામ કરો, ધીમે ધીમે પરિસ્થિતિ સુધરશે. વ્યવસાય, નેટવર્કિંગ અને માર્કેટિંગ સાથે સંકળાયેલા લોકો માટે ઉત્તમ તકો બની રહી છે. સરકારી બાબતોમાં સફળતા મળવાની આશા છે, પરંતુ વિસ્તરણની યોજનાઓ હાલ મુલતવી રાખો. લવ, બાળકોની સમસ્યાઓને લઈને ચિંતા રહેશે. સમજદારીથી તેનું નિરાકરણ કરવું વધુ સારું રહેશે. સ્વાસ્થ્ય, અતિશય કામના કારણે સર્વાઇકલ અને ગરદનમાં દુખાવો થઈ શકે છે. વ્યાયામમાં પણ સમય આપો. લકી કલર બદામી. લકી નંબર 3. કર્ક રાશિ. લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે યોજનાબદ્ધ રીતે કામ કરો, સફળતા અવશ્ય મળશે. આર્થિક રોકાણ માટે પણ સમય અનુકૂળ છે, જે ભવિષ્યમાં લાભદાયી રહેશે. તમારી કોઈ યોજના આજે સફળ થશે, જેનાથી તમે નવી ઊર્જા અને આત્મવિશ્વાસ અનુભવશો. નેગેટિવ, નાની નાની બાબતોને વધુ તકલીફ ન આપો. તમારી મનોસ્થિતિ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. કોઈ નાની બાબતને લઈને મન અશાંત થઈ શકે, જેની નકારાત્મક અસર પરિવાર પર પડી શકે. ભાઈઓ સાથે સંબંધો મધુર રાખો. વ્યવસાય સંબંધી કેટલાક નક્કર નિર્ણયો લેશો. કામમાં વધુ વ્યસ્તતા રહેશે. લેનદેન અને વેપાર સંબંધી સોદામાં સાવધાની રાખો. કામને ગંભીરતાથી પૂર્ણ કરવાનો પ્રયાસ કરો અને કોઈ પર આંખ બંધ કરીને વિશ્વાસ ન કરો. લવ, ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. કોઈ અવિવાહિત વ્યક્તિ માટે યોગ્ય સંબંધ આવવાની શક્યતા છે. સ્વાસ્થ્ય, ખોરાક અને દિનચર્યા નિયમિત રાખો. જૂની સ્વાસ્થ્ય સમસ્યા ફરી ઊભી થઈ શકે છે. લકી કલર આસમાની. લકી નંબર 2. સિંહ રાશિ. આર્થિક ઉન્નતિની તક મળશે અને મનમાં સંતુલન રાખીને તમે સારા નિર્ણયો લઈ શકશો. પરસ્પર સંબંધોમાં ફરીથી મધુરતા આવશે. જો કોઈને ઉધાર આપેલા પૈસા હોય તો આજે તે પાછા મળવાની શક્યતા છે, તેથી પ્રયાસ કરો.
નેગેટિવ, જૂની નકારાત્મક બાબતોને વર્તમાન પર હાવી ન થવા દો, નહીં તો તમારો આજનો દિવસ તણાવયુક્ત થઈ શકે છે. મહિલાઓએ વિપરીત લિંગના વ્યક્તિઓ સાથે વાતચીતમાં સાવધાની રાખવી, નહીં તો બદનામી થઈ શકે. વ્યવસાય. વ્યવસાયમાં કેટલીક મુશ્કેલીઓ રહેશે, પરંતુ યોજનાબદ્ધ રીતે કામ કરતા રહો. ટૂંક સમયમાં પરિસ્થિતિ સુધરશે. સરકારી નોકરી કરતા લોકોને મહત્વની સત્તા અથવા કાર્યભાર મળશે. લવ. સંબંધોમાં મધુરતા વધશે અને ખુશહાલ વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો લગ્નમાં પરિણમવાની શક્યતા છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી તમારી સમસ્યાઓ વધારી શકે છે. સ્વાસ્થ્ય સારું હશે તો જ તમે તમારી પ્રવૃત્તિઓ સારી રીતે કરી શકશો. લકી કલર પીળો. લકી નંબર 9. કન્યા રાશિ. આજે કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. દિવસને સકારાત્મક રીતે વિતાવો, તમારા ઘણા અટકેલા કામો ફરી શરૂ થશે અને સફળતા મળશે. નેગેટિવ, નિર્ણયો વ્યવહારિક રીતે લો. કોઈની પાસેથી વધુ અપેક્ષાઓ ન રાખો, તમારી કાર્યક્ષમતા અને યોગ્યતા પર જ વિશ્વાસ રાખો. બિનજરૂરી પ્રવૃત્તિઓમાં સમય બગાડો નહીં. લાગણીઓમાં બહેકાઈને કોઈ વચન ન આપો. વ્યવસાય. વ્યવસાય સંબંધી તમારા પ્રયાસો અને પરિશ્રમનું યોગ્ય પરિણામ મળશે. વિરોધી પ્રવૃત્તિના લોકોથી અંતર રાખો. લાભદાયી વ્યવસાયિક યાત્રા થઈ શકે છે. નોકરિયાત લોકોએ ઓફિસમાં યોગ્ય વર્તન જાળવવું જરૂરી છે. લવ. પતિ પત્ની વચ્ચે કોઈ બાબતે નાની મોટી નોકઝોક થઈ શકે. ઘરના કોઈ સભ્યના લગ્નને લઈને ચર્ચા થશે. સ્વાસ્થ્ય. વધુ કામનો બોજ ન લો. કામનું વિભાજન કરવાથી તમે તણાવમુક્ત અનુભવશો. લકી કલર સફેદ. લકી નંબર 4. તુલા રાશિ. આજે તમે તમારી દિનચર્યામાં કેટલાક સકારાત્મક ફેરફારો અનુભવશો. જોખમ લેવાની પ્રવૃત્તિ તમને લાભદાયી રહેશે. પરિવારના વરિષ્ઠ સભ્યની મહત્વની સલાહ મળશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. નેગેટિવ, ક્યારેક તમારું આત્મકેન્દ્રી હોવું અને ફક્ત પોતાના વિશે વિચારવું નજીકના સંબંધોમાં કડવાશ લાવી શકે છે. આ સમયે બહારના લોકો પર વધુ ભરોસો ન કરો. વિદ્યાર્થીઓનું ધ્યાન અભ્યાસથી હટીને બિનજરૂરી પ્રવૃત્તિઓમાં જશે. વ્યવસાય. વ્યવસાયિક પક્ષો અને માર્કેટિંગ સંબંધી કામોને વિસ્તારવા પર ધ્યાન આપો. નવું કામ શરૂ કરવા માટે હજુ યોગ્ય સમય નથી. માર્કેટિંગ પ્રવૃત્તિઓ પર ખાસ ધ્યાન આપો. યોગ્ય ઓર્ડર મળશે. પતિ પત્નીનો પરસ્પર સહયોગ ઘરની સુખ શાંતિ જાળવી રાખશે.
બિનજરૂરી પ્રેમ સંબંધોમાં સમય બગાડવો તમને તમારા લક્ષ્યથી ભટકાવી શકે છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ બદલાતા વાતાવરણના કારણે બેદરકારી ન રાખો. દિનચર્યા વ્યવસ્થિત રાખો. લકી કલર લીલો. લકી નંબર 8. વૃશ્ચિક રાશિ. નવા કાર્યોની યોજનાઓ બનશે અને તેને અમલમાં મૂકવા માટે તમારા સંપર્કોનો સહયોગ પણ મળશે. પરંતુ સફળતા માટે દૃઢ નિશ્ચય અને સખત મહેનત કરવી પડશે. વિદેશ જવાના પ્રયાસ કરતા લોકોને શુભ સમાચાર મળશે. નેગેટિવ. બીજાની બાબતોમાં બિનજરૂરી સલાહ ન આપો, તેનાથી તમારા માટે મુશ્કેલી ઊભી થઈ શકે. તેથી તમારા કામ પર જ ધ્યાન આપો. નજીકના સંબંધીઓ અને ભાઈઓ સાથે સંબંધો મધુર રાખો. વ્યવસાય. ફોન પર મહત્વની વાતચીત તમારા માટે લાભદાયી પરિસ્થિતિ બનાવશે. કામના દબાણથી તમે ક્યારેક અટવાયેલા અનુભવશો, પરંતુ આજની મહેનત તમારા ભવિષ્ય માટે ઉત્તમ ભાગ્યનું નિર્માણ કરશે. લવ. દાંપત્ય સંબંધોમાં અહંકારની સ્થિતિ રહી શકે. બહારના લોકોને ઘરની બાબતોમાં દખલ ન દેવા દો. સ્વાસ્થ્ય. ઉધરસ અને શરદી જેવી સમસ્યા રહેશે. આયુર્વેદનો ઉપયોગ ખૂબ ફાયદાકારક રહેશે. લકી કલર આસમાની. લકી નંબર 3. ધનુ રાશિ. તમારા સંપર્કો અથવા મીડિયા દ્વારા વ્યક્તિગત અને વ્યવસાય સંબંધી વધુ માહિતી મેળવો. ઘરને સજાવવા માટે નવી વસ્તુઓની ખરીદીની યોજનાઓ બનશે. પરિવાર સાથે મનોરંજક યાત્રાનો વિચાર પણ બનશે. નેગેટિવ. તમારા કામથી જ મતલબ રાખો અને બીજાના કામમાં દખલ ન કરો કે બિનજરૂરી સલાહ ન આપો. પડોશી અથવા બહારની વ્યક્તિ સાથે બોલાચાલી થઈ શકે. બાળકોની સમસ્યાઓના ઉકેલ માટે સમય આપો. વ્યવસાય. વ્યવસાયમાં કેટલીક પડકારો રહેશે, પરંતુ પ્રવૃત્તિઓમાં સુધારો આવશે. નોકરિયાત લોકોને તેમનું કામ ઉત્તમ રીતે પૂર્ણ કરવા વધારાનો સમય આપવો પડશે. લવ. પતિ પત્ની એકબીજાની લાગણીઓ સમજશે અને પરસ્પર સહયોગથી ઘરની સમસ્યાઓ હલ કરશે. સ્વાસ્થ્ય. વધુ વ્યસ્તતા અને કામના બોજને કારણે માનસિક તણાવ રહેશે. ધ્યાન અને સારું સાહિત્ય વાંચવું તમને ઉર્જાવાન રાખશે. લકી કલર વાદળી. લકી નંબર 5. મકર રાશિ. આજે તમને તમારા કોઈ કામમાં ઈચ્છિત સફળતા મળશે. પરિવાર સાથે આનંદમય સમય પસાર થશે. તમારી કાર્યક્ષમતા અને કુશળતાના આધારે તમે મહત્વનો નિર્ણય લેવામાં સફળ રહેશો. કોઈ શુભ સમાચારથી મન પ્રસન્ન રહેશે. નેગેટિવ. યુવાનોને તેમની કોઈ નિષ્ફળતાથી નિરાશા થઈ શકે. પોતાને વ્યસ્ત રાખવું વધુ સારું રહેશે. કોઈની નકારાત્મક વાતો પર ધ્યાન ન આપો, તેની અસર તમારા સ્વાસ્થ્ય પર પડશે.
આવકની સાથે ખર્ચ પણ વધશે. વ્યવસાય. વ્યવસાયમાં અપેક્ષા કરતાં વધુ લાભ થવાની શક્યતા છે. સહયોગીઓ અને કર્મચારીઓ સાથે મૈત્રીપૂર્ણ વર્તન રાખો, જેથી તેઓ પૂરી ઊર્જા સાથે કામ કરી શકે. સંગીત, સાહિત્ય અને કલા સંબંધી કાર્યોમાં સફળતા મળશે. નોકરીમાં કામનું વધારાનું દબાણ રહેશે. લવ. મહત્વના ઘનશીમાં જીવનસાથીની સલાહ લાભદાયી રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા આવશે. સ્વાસ્થ્ય. ખોરાક પ્રત્યે સાવધાની રાખવાથી સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમે સકારાત્મક ઊર્જા અનુભવશો. લકી કલર સફેદ. લકી નંબર 7. કુંભ રાશિ. બપોર પછી અણધાર્યા લાભદાયી પરિસ્થિતિઓ બનશે. પરિવારના વરિષ્ઠ વ્યક્તિની મહત્વની સલાહ ફાયદાકારક રહેશે. ધાર્મિક અને આધ્યાત્મિક ક્ષેત્રે તમારો રસ વધશે, જેનાથી તમારો વિચાર સકારાત્મક અને સંતુલિત રહેશે. નેગેટિવ. જોખમી પ્રવૃત્તિઓમાં પૈસા ન લગાવો, નુકસાન થઈ શકે. યાત્રા દરમિયાન અજાણ્યા લોકો સાથે સંપર્ક ન બનાવો, કોઈ તમારા લાગણીશીલ સ્વભાવનો ઉપયોગ કરી શકે. પારિવારિક અને સામાજિક પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન આપવું જરૂરી છે. વ્યવસાય. આજે કોઈ નવો ઓર્ડર અથવા ડીલ ફાઇનલ થઈ શકે, પરંતુ તમારી યોજનાઓ બીજા સાથે શેર ન કરો. અટકેલી ચૂકવણી મળવાની આશા છે. સરકારી નોકરી કરતા લોકોને જાહેર કામમાં મુશ્કેલી આવી શકે. લવ. દાંપત્ય જીવન સુખમય રહેશે. પ્રેમ સંબંધોમાં લાગણીશીલ નિકટતા વધશે. સ્વાસ્થ્ય. ઘૂંટણ અને સાંધામાં દુખાવો વધી શકે. ગેસ અને વાયુ વધારનારી વસ્તુઓ ન ખાઓ. લકી કલર કેસરી. લકી નંબર 9. મીન રાશિ. આજનો ગ્રહગોચર તમારા માટે ઉત્તમ પરિસ્થિતિઓ બનાવી રહ્યો છે. તમારી સકારાત્મક અને સંતુલિત વિચારસરણી દ્વારા યોજનાબદ્ધ રીતે કામ પૂર્ણ થશે. યુવાનો તેમના લક્ષ્ય પ્રત્યે સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત રાખશે અને યોગ્ય પરિણામો પણ મેળવશે. નેગેટિવ. પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારું મનોબળ અને આત્મવિશ્વાસ ઓછું ન થવા દો. કેટલીક વખત મુશ્કેલીઓ અને અડચણોના કારણે ઉદાસી અનુભવાશે. જમીન સંબંધી કાગળો અથવા કોઈ મતભેદને લઈને વાદ વિવાદ થઈ શકે. વ્યવસાય. વ્યવસાય સંબંધી કોઈ કામ શરૂ કરતા પહેલા તેની યોગ્ય માહિતી મેળવો. કોઈ મહત્વની વ્યક્તિ સાથેની મુલાકાત તમારા વ્યવસાયમાં મદદરૂપ થશે. લક્ષ્ય પૂર્ણ કરવા માટેની મહેનત સફળ રહેશે. લવ. દાંપત્ય અને વ્યવસાયિક જીવનમાં સારો તાલમેલ રહેશે, જેથી પરિસ્થિતિ અનુકૂળ અને સારું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. ફક્ત વધુ કામના કારણે પગમાં દુખાવો અને થાક જેવી સ્થિતિ થઈ શકે. લકી કલર લીલો. Lucky number 3.